કરજણ એપીએમસી ખાતે રાષ્ટ્રીય વીર બાલ દિવસની ઉજવણી કરાઈ. ભારત સરકાર દ્વારા છવ્વીસ ડિસેમ્બરને રાષ્ટ્રીય વીર bal divash જાહેર કરાયો છે, જે અંતર્ગત કરજણ એપીએમસી ખાતે જિલ્લા કક્ષાના વીર બાલ દિવસની ઉજવણી ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધનભાઈ ઝડફિયાની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં રાષ્ટ્રગાન ગાઈ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. રાષ્ટ્રગાન બાદ આવેલા વિદ્યાર્થીઓને ઐતિહાસિક ફિલ્મો બતાવવામાં આવી હતી. આ પ્રસંગે પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધનભાઈ ઝડફિયા, જિલ્લા પ્રમુખ સતીશ પટેલ, જિલ્લા મંત્રી અમરીશ પંડ્યા, એપીએમસી ચેરમેન જયદીપસિંહ ચૌહાણ તેમજ ભાજપાના સંગઠનના હોદ્દેદારો અને બાળકો ઉપસ્થિત રહી બાલ દિવસની ઉજવણી કરી હતી.
औरों की जानें बचा चले, सिक्खी की नींव हम हैं।
આજે સમગ્ર દેશમાં વીર bal divash તરીકે ત્રણસો વર્ષ પહેલાં જે શહાદત ગુરુ ગોવિંદસિંહના બે નાના સાત અને નવ વર્ષના બંને વીરોએ આપેલી શહાદતને યાદ કરીને દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજીએ બે હજાર બાવીસમાં આ નિર્ણય લીધો હતો નવ જાન્યુઆરીએ કે આવનારા સમયમાં આપણે ભારતના ઇતિહાસમાં અમર શહીદો જે છે એના એક દિવસને, બાકી તો bal divash હતો એક, આ વીર bal divash એટલે વીરોની પ્રેરણા બાળકોમાં આવે એટલા માટે આખા દેશમાં અને ગુજરાતમાં પણ દરેક મંડળોમાં શાળા, કોલેજો, પાર્ટીના કાર્યકર્તા બધા ભેગા થઈને આ શહાદતને યાદ કરે છે. અને એ બંને વીરોને નમન કરીને આવનારી પેઢી ભારતની સંઘર્ષ ગાથાને પણ સમજે, ઇતિહાસના થયેલા અમર પાત્રો એ પ્રજાના માનસ પર આવે એટલા માટે આખા દેશમાં એક રાષ્ટ્રના રક્ષણ માટે, ધર્મ રક્ષાય, રાષ્ટ્ર રક્ષાય જે પ્રાણોના બલિદાન આપ્યા છે એટલા માટે આજે અમે વીર bal divash આખા દેશ અને ઉજવણી ના કહી શકાય પણ એક માતમ દિવસ તરીકે પણ જેટલા પણ શીખ પંથના અનુયાયીઓ છે આ પંદર દિવસ સુધી પલંગ પર સૂતા નથી.
ડિસેમ્બરના પખવાડિયા, એક પખવાડિયામાં ગુરુ ગોવિંદસિંહ અને એમના ચાર બાળકો શહીદ થયા. એ પખવાડિયાને માતમ પખવાડિયું પણ ઉજવે છે અને એટલા માટે આપણે આજે શહીદોને નમન કરીએ છીએ અને બંને વીરોને વંદન કરીએ છીએ અને આ ભાવ આખા દેશમાં જાગે એટલા માટે આ કાર્યક્રમ રાજનૈતિક કાર્યક્રમ નથી, આ રાષ્ટ્રીય ભાવ સાથેનો કાર્યક્રમ છે. એટલે બધા લોકો જોડાય અને યાદ કરે એવી પ્રાર્થના.